પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. ગીતશાસ્ત્ર એંસીમાં ઇસરાયલ પ્રજા જે દ્રાક્ષા વેલાની સાથે સરખાવવામાં આવી છે અને જેને ખુદ ઈશ્વરે પોતાના હાથે, જમણા હાથે એ દ્રાક્ષાવેલાને રોપ્યો હતો, તેની વાડ ઈશ્વરે જ કેમ તોડી કાઢી તે પ્રશ્નનો જવાબ આપણે શોધી રહ્યા છે. હવે એના માટે આપણે યશાયા પાંચમાં જે દ્રાક્ષાવાળી સંબંધીનું એક ગીત છે એને સમજવાની કોશિશ કરીએ. યશાયા પાંચ એક અને બેમાં લખ્યું છે કે હું તો મારા સ્નેહી વિશે, તેની દ્રાક્ષાવાળી સંબંધી મારા સ્નેહીનું ગીત ગાઉં. મારા વાલા મિત્રને રસાળ ટેકરી પર એક દ્રાક્ષાવાળી હતી. તેણે તે ખોદી, તેમાંથી પથ્થર વીણી કાઢ્યા, તેમાં ઉત્તમ દ્રાક્ષાવેલો રોપ્યો અને તેમાં બુરજ બાંધ્યો અને વળી તેમાં દ્રાક્ષા કુંડ ખોદી કાઢ્યો. તેમાં દ્રાક્ષાની ઉપજ થશે એવી તે આશા રાખતો હતો. સામાન્ય રીતે યસ, સારી દ્રાક્ષાની ઉપજની આશા રાખતો હતો, પણ લખ્યું છે પણ તેમાં તો જંગલી દ્રાક્ષાની ઉપજ થઈ. અને કલમ સાતમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે ઇસરાયેલી લોકો તે સૈન્યોના ઈશ્વર યહોવાની દ્રાક્ષાવાળી છે. તેથી એમ કહી શકાય કે દ્રાક્ષાવાળીનું ગીત ખાસ કરીને યહોવાના ખાસ લોક ઇસરાયેલ પ્રજાને ધ્યાનમાં રાખીને પવિત્ર આત્માએ લખાવ્યું છે કે જેમાં ઈશ્વર પોતાના લોકોને જ તેમની જે કફોડી હાલત છે એનો ઇન્સાફ કરવાની જવાબદારી સોંપે છે અને એક પ્રશ્ન પૂછે છે. યશાયા પાંચ ત્રણ અને ચારમાં, હે યરૂશલેમના રહેવાસીઓ અને યહૂદિયાના માણસો, તમે મારી તથા મારી દ્રાક્ષાવાળીની વચ્ચે ઇન્સાફ કરજો. મારી દ્રાક્ષાવાળીમાં મેં નથી કર્યું એવું બીજું શું બાકી છે? હું તો તેમાં સારી દ્રાક્ષા નીપજવાની આશા રાખતો હતો, ત્યારે તેમાં જંગલી દ્રાક્ષાની ઉપજ કેમ થઈ હશે? વલો, આપણે જાણીએ છીએ કે આ પ્રશ્ન પૂછવાનો ઈશ્વરને સંપૂર્ણ અધિકાર છે, કેમ કે ઇસરાયેલ પ્રજાનો અને આપણો ઉદ્ધાર કરનાર, આપણી જરૂરિયાતો પૂરી કરનાર, આપણું રક્ષણ કરનાર અને આપણને સર્વ ઉત્તમ આશીર્વાદો આપનાર ઈશ્વર આપણી પાસેથી સારા ફળની અપેક્ષા રાખે છે અને તેમની ઈચ્છા પ્રમાણે અને તેમના મહિમા માટે આપણે જીવતા રહીએ અને સારા ફળ ઉપજાવીએ, એમને માન મહિમા અને ગૌરવ મળે એવા. વેલ, એ ઈશ્વરનો અધિકાર છે. આપણા જીવનને ઈશ્વર તપાસીને આપણને સવાલ પૂછે. ભલા, સમજવાના માટે અને પ્રભુની કૃપામાં સારા ફળો ઉપજાવવાના માટે પ્રભુ એની સહાય આપણને કરે. આમેન.